નમસ્કાર એ ભાઈ, હું મનસુખ વસોયા, બધાને જય ભારત, વંદન, જય ભોજોરામ, જય સરદાર. જણાવતા આનંદ થાય છે કે સુરતની પાવન ભૂમિમાં ઝેર મુક્ત ભારત અભિયાન ચલાવતા વહાલા વડીલો દ્વારા ભવ્ય સાંસ્કૃતિક પ્રાકૃતિક ભાતીગળ મેળાનું આયોજન તારીખ ચોવીસ ચાર થી સત્યાવીસ ચાર પછી સુધી કરવામાં આવ્યું છે. સમય છે બપોર પછી ત્રણ થી અગિયાર સુધી. તો જોજો, આ મેળાને માણવાનું ભૂલતા નહીં, કેમ કે આમાં ગૌ આધારિત ખેત પેદાશ મળશે અને આમાં બાળકોને મનોરંજન મળશે અને યુવા મિત્રોને ઝેર મુક્ત ખાણીપીણી મળશે, વડીલોને વૈદકી ફ્રી સલાહ મળશે, તેમજ આપણા ગઢડાવાળા જાદવ બાપાનું મરણોત્તર સન્માન એવોર્ડ આપવાનો પણ કાર્યક્રમ રાખ્યો છે. અને તારીખ પચીસ ચાર પચીસ ના રોજ હું પણ આવું છું અને રાત્રિના બે કલાક આપણે સાથે મળી અને મનોરંજનની વાતો કરશું. ઠેકાણું લખી લ્યો, હરિકૃષ્ણ ગ્રાઉન્ડ, સરથાણા, જગત નાકા, સુરત. એ ભાઈ, તમને કહું છું, આવજો હો. જય ભોજલરામ.